નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ અટેક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસરના મંગણાદ ગામે સેફ એવર્યુ કેમિકલ કંપનીનું પ્રદૂષિત પાણી અને પ્રદૂષણ ખેડૂતો અને પશુધન પર જોખમ વધારી રહ્યું છે. જીપીસીબીના રિપોર્ટ ન મળતા સ્થાનિકોમાં રોષ જોવા મળે છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલા મંગણાદ ગામમાં આવેલી સેફ એવર્યુ કેમિકલ કંપની સામે પ્રદૂષણ ફેલાવવાના ગંભીર આરોપો લાગી રહ્યા છે. ગામના ખેડૂતો અને સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે કંપની દ્વારા રાસાયણિક કચરાનો યોગ્ય નિકાલ કરવામાં આવતો નથી, જેના કારણે ખેતીની જમીન અને પાણી પ્રદૂષિત થઈ રહ્યા છે. આ પ્રદૂષણને લીધે પાક નિષ્ફળ થઈ જઈ રહ્યો છે અને પશુધનમાં પણ ગંભીર રોગો જોવા મળી રહ્યા છે. સ્થાનિક લોકોનો આક્ષેપ, જીપીસીબી માત્ર સેમ્પલ લે છે, રિપોર્ટ નથી આપતી. ગામના સરપંચ અને તલાટી સહિતના સ્થાનિક આગેવાનોએ જણાવ્યું છે કે આ પ્રદૂષણ અંગે અનેકવાર ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીપીસીબીને રજૂઆત કરવામાં આવી છે. જીપીસીબીની ટીમ નિયમિતપણે સેમ્પલ લેવા આવે છે, પરંતુ આજ દિન સુધી સેમ્પલ રિપોર્ટ ગામના તલાટી કે સરપંચને આપવામાં આવ્યા નથી. તેના કારણે કંપની સામે કોઈ નક્કર કાર્યવાહી થઈ શકી નથી. આ રિપોર્ટના અભાવે ગામ લોકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગામના ખેડૂત રમેશભાઈ પટેલે જણાવ્યું છે કે કંપનીના કેમિકલયુક્ત પાણી ખેતરોમાં ભળી રહ્યા છે, જેના કારણે અમારા પાક બળી રહ્યા છે. જમીનની ફળદ્રુપતા પણ ઘટી રહી છે. આ ઉપરાંત સ્થાનિક પશુપાલકોએ ચિંતા વ્યક્ત કરી કે પ્રદૂષિત પાણી પીવાથી અમારા પશુઓ બીમાર પડી રહ્યા છે. અનેક પશુધનને ચામડીના રોગો અને અન્ય બીમારીઓ થઈ રહી છે, જેના કારણે પશુપાલકોને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. તે આંદોલન કરશે. આ પ્રદૂષણથી પરેશાન ગામ લોકોએ ન્યાયની માંગ સાથે સરકારને રજૂઆત કરી છે. આ મામલે સરકાર અને સંબંધિત વિભાગો શું પગલાં લે છે તે જોવું રહ્યું. CRIME ATTACK NEWS, સતંત્રી નગીનભાઈ પરમાર.
સેફાનોર કંપની આગળ ઊભા છે. જે કાંસ છે, બાજુમાં ઊભા કાંસ છે, એ કંપનીનું પાણી કાંસમાં રહીને એ કાંસ ઢાઢર નદીને મળે છે અને એ પાણી લાલ પાણી છે, કેમિકલયુક્ત પાણી છે અને એ આજે ઢાઢરમાં જઈ રહ્યું છે. વરસાદ વધારે પડવાથી આજુબાજુના ખેતરમાં પાણી પ્રવેશ ગયા છે, જે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયું છે. અને આપણે ઊભા ત્યાં જો રૂબરૂમાં જ દેખાય છે કે કાંસમાં લાલ ચપ જેવું પાણી છે. હવે આ અમે વારંવાર જીપીસીબીને ફરિયાદ કરીએ છીએ, એમને ફોટા બી મોકલે છે. એ અમને એ રાજકારણ જોડે અને કંપની જોડે ભરતા માણસો છે, અમને કોઈ આ વિશે પગલાં લેતા નથી. અમે એમને ફોટા નાખીને કીધું કે ભાઈ, આ લાલ પાણી કંપનીએ છોડજો, તો એ અમને જવાબ આપ્યો કે તમે કંપનીમાં જાઓ ને અમને ફોન કરો. તો શું એમની પાસે કંપનીના ફોન નંબર નથી? અમારી બધી જવાબદારી છે. આ અમારા પર કેસ કરાવવાનો છે એમને કંપનીમાં ઘાલીને અને આવું વર્તન કરે છે.
મારું નામ જયેશભાઈ મનુભાઈ પટેલ, મંગણાદનો રહેવાસી. મંગણાદ ગામ પાસે સેફ એન્વાયરો કંપની આવેલી છે. આ કંપની ઘણા સમયથી કેમિકલયુક્ત પાણી નદીમાં છોડવામાં આવે છે અને લોકોના ખેતરોમાં પણ જાય છે. વારંવાર રજૂઆત કરવા છતાં, કલેક્ટરને રજૂઆત કરી, મામલતદારને, પ્રાંતને, બધાને રજૂઆત કરી, તેમ છતાં અને ખાણ ખનીજને આવડે જીપીસીબીને બી રજૂઆત કરી, તેમ છતાં પણ કોઈ પણ પગલાં લેવામાં નથી આવતા અને ખાલી મોટી મોટી વાતો કરે છે. અને કેમિકલયુક્ત પાણી એટલું બધું નીકળે છે બહાર કે ના પૂછો વાત. જે જળચર પ્રાણીઓ, ગાયો, કૂતરા બધા પાણી પીવે છે, જેનાથી બહુ જ નુકસાન થાય છે. તેમ છતાંય તંત્ર આના માટે કોઈ પગલાં લેવામાં નથી આવતા.